Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અમે લોકો રેડી થઈ ગયા છે. હેલો વર્ધન, કેમ છો?
હાય. માદામાં.
મજા?
<laughs>
તો છે ને અમે લોકો રેડી થઈ ગયા છે અને મારો અવાજ ખબર નહીં કે શેના કારણે આજ થોડો બેસેલો બેસેલો લાગે છે, વાતાવરણના લીધે.
વાતાવરણ.
પણ હવે છે ને બધું સાઈડમાં મૂકવાનું છે અને બહુ જ સરસ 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 ન્યૂઝ જે છે એ તમારા બધા સાથે અમે લોકો શેર કરવાના છીએ. જેમ જેમ કે હું કાલે જ કહેતી હતી તમને બધાને કે આજે કંઈક અલગ અનાઉન્સમેન્ટ થવાનું છે. સો આજે ફાઇનલી અમે કહી રહ્યા છે.
પપ્પા પાકી દો.
બંપુ, Three two one go.
Yes. Ganpati Bappa
Morya. So guys,
મોયા.
ઘીના લાડુ ચોર્યા.
આ આ વર્ષે અમે for the very first time બાપાને ઘરે લાવવા જઈ રહ્યા છે અને we are super duper excited.
yes.
અત્યારે જે તૈયારીઓ ચાલી રહી છે બહુ જોરો શોરોથી, વચ્ચે વર્ધનને થોડી તબિયત ઠીક નથી, પ્લસ અમે તૈયારીઓમાં પણ બિઝી હતા. મને થયું કે થોડા દિવસ પહેલાં હું તમને કહું ને તો તમને વ્લોગ જોવાની મજા આવશે.
બધા જોવા દે જોવા.
હજુ પ્રિપરેશન નામ ના કહેવાય, હજુ બહુ જ બધી બાકી છે. અમે મૂર્તિ તો બાપાની ડન.
આજથી સ્ટાર્ટ કરી દીધું. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આ મોઢામાં
સો ગાઈઝ, મૂર્તિ તો અમે ડન કરી દીધી છે, એ તો અમે ડન કરી આવ્યા હતા, બટ અમારે છે ને હજુ પ્રિપરેશન, ડેકોરેશન, પછી ઘણી બધી વસ્તુ લાવી કરવી, શું શું લાવું શું ના લાવું, બહુ જ કન્ફ્યુઝન છે. અમે અને for the very first time અમે લોકો લાવવા જઈ રહ્યા છે, એટલે થોડા નર્વસ પણ છીએ કે બધું પ્રોપર ઓન ટાઈમ થશે કે નહીં. પણ બાપાની કૃપાથી અને એમના આશીર્વાદથી બધું જ સરસ રીતે થઈ જ જવાનું છે, એ તો મને પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે જ.
થઈ જશે.
પણ અત્યારે હવે અમે લોકો જઈ રહ્યા છે ફાઇનલી શોપિંગ કરવા.
થોડી ઘણી શોપિંગ કરવા.
ડેકોરેશન જે છે એ હજુ અમારું ડન નથી થયું, તો ડેકોરેશન લેવા માટે અમે લોકો જઈ રહ્યા છે. પહેલાં અમે લોકો ડિસાઈડ કરતા હતા કે મતલબ કરાવીએ કે પછી રેડીમેડ લાવીએ, શું કરીએ શું ના કરીએ.
જોઈએ હવે બહાર જઈને માર્કેટમાં.
પણ છે ને થીમ્સ બધી કેવી છે કે અમારી જે મૂર્તિ છે ને બાપાની, એના અકોર્ડિંગ થીમમાં થોડા જે અમને થીમ ગમી એમાં કલર અવેલેબલ નહોતા, because છે ને ડેકોરેશનનું અમારે જેટલા બી ઓળખીતામાં હતા ને એ લોકોને કીધું ને તો મોસ્ટલી બધા બહુ જ પહેલાંથી, ત્રણ ચાર મહિના પહેલાંથી બધું બુક થઈ ગયું હોય એવું હતું. અને એના અકોર્ડિંગ મને જેવું જોઈએ ને સેટિસ્ફેક્શન થાય એવું એવું નહોતું. એટલે પછી અમે લોકોએ વિચાર્યું કે અમે લોકો રેડીમેડ જોઈ આવીએ અને જોઈએ કેવું છે કેવું નહીં. હવે ખાલી બે જ દિવસ બાકી છે, સોમ અને મંગળ, અને એમાં બધું જ કરવાનું બાકી છે, એટલે હવે ફટાફટ દોડવાનું છે. આજે તો બધી જ બાપાની તૈયારીઓ કરીશું. સો let's go અને મસ્ત મસ્ત ડેકોરેશન લઈએ. ચલો તમે પણ અમારી સાથે શોપિંગ કરવા. So let's go.
લોકો નીકળી ગયા છે અને તમે નહીં માનો, એટલા રસ્તા ખરાબ થઈ ગયા છે ને વરસાદના કારણે. અને પ્લસ આપણા જે મોદીજી છે એ કાલે ફાઇનલી અમારા નિકોલમાં આવી રહ્યા છે અને એના લીધે છે ને બધે જ બંદોબસ્ત ને પોલીસ ને બધું છે. મોકડ્રીલ બી ચાલી રહી છે, રેલી કાઢવાના છે તો તો એ બધું જ અત્યારે ચાલી રહ્યું છે ને એના કારણે રસ્તા મોસ્ટલી બંધ છે અને જે ચાલુ છે એ રસ્તા એટલા ખરાબ છે, તો એટલું ફરી ફરીને અમે લોકો આવ્યા છે ને કે જેની કોઈ વાત જ ના પૂછો. એટલે હવે એક બે મેં રીલ જોઈ હતી ડેકોરેશનની, તો ત્યાં અમે લોકો બસ હવે શોધતા શોધતા જઈએ છીએ નિકોલ સાઈડ અને બધાને પૂછતા પૂછતા જઈએ છીએ. નહીં બંપુ?
યસ.
સો અહીંયા અમે ડેકોરેશનના બધા સેટઅપ જોવા આવ્યા છે. એક બે સેટઅપ અમને ગમ્યા છે અને આ બેકડ્રોપ છે, બેકડ્રોપ બંપુ ના પાડે છે. બાકી આ પણ બહુ જ સરસ સરસ છે અને બહુ જ બધી વેરાયટી છે. આમ કન્ફ્યુઝ થઈ જવાય ને એટલી. નહીં વર્ધન, હે ને? બહુ જ સરસ સરસ છે. તો ત્યાં અમે લોકોએ જોયું ડેકોરેશન, પણ ગમ્યું બી ખરી એક બે, પણ આમ ના કહેવાય કે એટલું બધું નહીં કે વાવ જેવું સેટિસ્ફેક્શન થવું જોઈએ, એના થયું. હવે બીજી જગ્યાએ અમે લોકો આવ્યા છે, તો ચલો ત્યાં જઈને જોઈએ. વરદાન, જઈએ? મોઢામાંથી હાથ કાઢો બેટા.
નહીં.
બી અમને ના જ ગમ્યું ડેકોરેશન. અને અત્યારે એક ફરી રીલ જોઈ હતી મેં, ત્યાં આવ્યા છે અમે લોકો. સો let see હવે અહીંયા મેળ પડે છે કે નહીં, કે પછી બંબુ તો હવે કંટાળીને એમ જ કહે છે કે જાતે જ અમે લોકો કરીએ. હવે આટલા લાસ્ટ મુમેન્ટ ઉપર કેમનું ભેગું થશે, ટેન્શન ઓર બઢ રહા હૈ. જેટલી ભીડ છે અહીંયા, બહુ જ ભીડ છે. અને આ ક્યુટ ક્યુટ બાપા અહીંયા બેઠા છીએ અને અમે લોકો બહુ કન્ફ્યુઝ છીએ કે મટીરિયલ લઈને કરીએ અહીંયા, કેમ કે પાછળ જે તમે જુઓ છો ને બધું મટીરિયલ પણ અવેલેબલ છે અને આવી રીતે રેડી ફ્રેમ પણ છે ને અહીંયા બી મટીરિયલ ઢગલો છે. તો જોઈએ હવે, let see શું કરીએ છે શું નહીં. તો અમે એટલું બધું ફર્યા અને એટલું બધું ડેકોરેશન જોયું, કંટાળીને ઘરે ગયા, કેમ કે બહુ જ ભીડ હતી. પ્લસ મેં તમને કેમ કીધું ને એમ રસ્તા બધા બંધ હતા. અને પછી અમે લોકોએ ડિસાઈડ કર્યું છે કે અમારા બજેટની અંદર પ્લસ અમને જેવું જોઈએ છે ને એવું, કેમ કે અમે લોકો થોડું સેક્રિફાઈસ કરતા હતા જે રેડીમેડ ડેકોરેશન હતું ને એમાં કંઈકનું કંઈક ચેન્જીસ કરવામાં ના તે, અને પછી જે પ્રમાણેની વસ્તુ હોય ને એ પ્રમાણેના ભાવ બી મને ના લાગ્યા, બી ફ્રેન્ક. એટલે પછી અમે અમારા બજેટની અંદર જાતે જ ડેકોરેશન કરવાનું વિચાર્યું છે. એટલે હવે જોઈએ, અત્યારે અમે લોકો આવ્યા છે, જો હું તમને બતાવી દઉં. અત્યારે અમે હાર્ડવેરના ત્યાં આવ્યા છે પાઇપ કટિંગ માટે. જે બાપાનું સેટઅપ છે એમાં પાઇપ અમે લોકો કરવાના છે પાઇપથી.
આખી ફ્રેમ બનાવીશું અને પછી આગળ ડેકોરેશન કરીશું. એટલે અત્યારે પહેલાં તો આ કામ છે એ પતાવીશું. અમે ઘરે આવી ગયા છે અને જે અમે પાઇપ લઈને આવ્યા હતા ને, અને એ પ્રમાણેનું અમે હવે સેટઅપ કરીએ છીએ અત્યારે. એકચ્યુઅલી છે ને લોચા એ થયા હતા કે અમે બધી પાઇપ થોડી લાંબી વધારે લાવી દીધી હતી, પણ પપ્પાએ જે છે જોરદાર આઈડિયા આપ્યો અને અમને બચાવી લીધા. Thank you પપ્પા.
Thank you.
અને હવે બસ આજુ ફ્રેમ રેડી કરીએ છીએ. હજુ ડેકોરેશનનું ઝીરો પર્સન્ટ જ થયું છે, હજુ બધું લેવા જવાનું બાકી છે. એટલે આ બધું પતાવી અને પછી અમે લોકો પાછા જઈશું બેક ટુ ડેકોરેશનની દુકાને, જ્યાં અમને બહુ બધું મટીરિયલ જોવા મળ્યું હતું ને, એવું બીજે બધે ફર્યા પણ મળ્યું નથી, એટલે ત્યાં જઈશું. અત્યારે બસ આ ફિટ કરીએ છીએ અમે. ગાઈઝ, અત્યારે ફરી અમે લોકો આયા છે ડેકોરેશન માટે અને અત્યારે છે ને ઓછી ભીડ છે ને મારો વર્ધન થોડું એન્જોય કરી રહ્યો છે. એટલે અમે લોકો છે ને હવે લટકણ છે, પછી અમુક અમુક યુનિક વસ્તુ છે, એ બધું જોવા આવ્યા છે અને લેવા માટે આવ્યા છે. નહીં દીદી, કેવું લાગી રહ્યું છે? આમ દિવાળી જેવી ફિલિંગ આવી રહી નહીં?
જોરદાર, બહુ મસ્ત છે.
નહીં, અહીંયાનું કલેક્શન પણ બહુ જ સરસ.
આમ બધું જોઈને કન્ફ્યુઝ થઈ ગયા છે, કયું લઈએ ને કયું ના લઈએ.
કયું ના લઈએ, પણ આમ બહુ મજા આવી રહી છે. કાલે મોદી સાહેબ આવવાના છે એની ફૂલ ઓન તૈયારી નિકોલમાં થઈ ગઈ છે. તમે જોઈ જ શકો છો કેટલું રોનક લાગી રહી છે આ રસ્તા ઉપર અને બહુ જ સરસ રોનક લાગી રહી છે અને એટલી ચહેલ પહેલ છે ને, આ બધી હતી જ નહીં, મતલબ આમ નોર્મલ ડેઝમાં હોતી જ નથી અને અત્યારે હોય છે. એ વાવ યાર, બહુ સરસ ડેકોરેશન કર્યું છે અને આમ મસ્ત વાઇબ આવી રહી છે આ રોડ ઉપર. નહીં બંબુ?
યસ.
બહુ સરસ વાઇબ આવી રહી, મજા આવી ગઈ જોઈને.
ભારત માતા કી જય,
જય મોદીજી કી.
જય. દીદી લે.
અમે ઘરે આવી ગયા છે અને ફાઇનલી જે શોપિંગ છે એ અમારી થોડી ઘણી ડન થઈ છે. હજુ તો ઘણું બધું લાવવાનું બાકી છે અને મારા ફેસ ઉપરથી તમને ખબર જ પડી હશે કેટલી થાકી છું. ઓલમોસ્ટ સવા એક થયો છે અને જસ્ટ હમણાં જ અમે ઘરે આવ્યા છે. બસ હવે ફ્રેશન અપ થઈને સૂઈ જવાનું છે અને હા, કાલથી હવે ડેકોરેશન સ્ટાર્ટ કરીશું, પ્લસ ઘરની થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, એ બધું પતાવવાનું છે. એટલે કાલનો વ્લોગ બી તમને જોવાની મજા આવશે. તમને વ્લોગ જોવાની એટલે મજા આવશે કે બાપ્પા આવવાના પહેલાં અમે શું શું તૈયારી કરી રહ્યા છે એ અને શું શું તૈયારી ચાલી રહી છે એ બધું તમને જોવાની બહુ મજા આવશે. So stay tuned for the tomorrow. મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય અને હા, વર્ધન જો બોલાવે છે.
Ayo.
Bye guys, good night.
Good day.
હું સુઈ જાઉં છું.
Good day.
સો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.
ના, માની કાઢે.
Bye bye.
Bye bye. Mama.